નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચંબલખીણમાં એક રહસ્યમય આતંક ફેલાવનાર કુખ્યાત ડાકુ ત્યારે સુંદરી કુસુમા નૈનુનું ત્યારે સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. તે ઇટાવા જિલ્લા જેલમાં સજા કાપી રહી હતી. જો કે મિત્રો, ભૂતપૂર્વ ડાકુ કુસુમા અને ત્યારે લખનઉ પીજીઆઈમાં ત્યારે સારવાર દરમિયાન અંતિમ શ્વાસ લીધા હતા. એક મહિના પહેલા તેમની તબિયત બગડતા તેમને ઇટાવા જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ ત્યારે કુસુમાને સેફી મેડિકલ ત્યારે યુનિવર્સિટીમાં રિફેર કરવામાં આવી હતી. જો કે મિત્રો, ડોક્ટરની ટીમે તેમને લખનઉ પીજીઆઈ ત્યારે રિફેર કર્યા હતા, જ્યાં તેમની સારવાર સતત ચાલી રહી હતી. લગભગ એક મહિના સુધી સારવાર લીધા બાદ કુસુમાનું ત્યારે લખનઉ ત્યારે પીજીઆઈમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. ઇટાવા જિલ્લા જેલના ત્યારે અધિક્ષકે મૃત્યુની પુષ્ટિ કરી અને કહ્યું કે કુસુમા ત્યારે લાંબા સમયથી ઇટાવા જિલ્લામાં ત્યારે જેલમાં બંધ હતી. ત્યારે મિત્રો, તેમની બીમારીને કારણે તેમને સારવાર માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ ગયા શનિવારે લખનઉ પીજીઆઈમાં તેમનું અવસાન થયું અને કુસુમા નૈન લગભગ વીસ વર્ષથી ઇટાવા જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહી હતી. કુખ્યાત ડાકુ ત્યારે આરામસર ત્યારે ઉપ ભટક ત્યારે જે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં આતંકનો પર્યાપ્ત હતો અને તેની આખી ગેંગ, જેમાં તેમની સહયોગી ભૂતપૂર્વ ત્યારે ડાકુ સુંદરી ત્યારે મિત્રો ડાકુ સુંદરી કુસુમાના નૈનોનો પણ સમાવેશ થાય છે. તેમને જૂન બે હજાર ચારમાં ત્યારે મધ્યપ્રદેશની ભીડ જિલ્લાના દમોહ પોલીસ સ્ટેશનની રાવતપુરા ત્યારે ચોકી પર આત્મસમર્પણ કર્યું હતું. ગેંગના તમામ સભ્યો તાત્કાલિક ત્યારે મિત્રો તકીલના ભીડ પોલીસ અધિક્ષક ત્યારે સજીદ ફરીદ ત્યારે સાપુચા સમક્ષ બિનશરતી આત્મસમર્પણ કર્યું હતું અને આ ગેંગે ઉત્તર પ્રદેશના બસોથી વધુ અને મધ્યપ્રદેશમાં પાંત્રીસ ગુનાઓ કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.